નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
કચરો જાહેરમાં નાખશો તો તમને ગાર્ડન ભેટમાં આપીશું. જી હા, valsad જિલ્લાની ઉમરગામ નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. જાહેરમાં કેટલીક જગ્યાઓએ કચરો નાખીને ગંદકી કરવામાં આવતી હતી. હવે જ્યારે મિની ગાર્ડનો બન્યા છે ત્યારે પણ દિલ હે કે માનતા નહીં, લોકોએ થોડું બાજુમાં કચરો નાખવાનું શરૂ કર્યું છે. વિશ્વના ઘણા દેશોમાં લોકોએ સ્વચ્છતા અને સુંદરતા માટે નિયમોનું પાલન કરીને આદર્શ નાગરિક બનીને કર્તવ્ય કર્યું છે, ત્યારે સારી વ્યવસ્થા સામે લોકોએ પણ જાગૃત બનીને શહેરને સ્વચ્છ બનાવવામાં આગળ આવવું જોઈએ અને સારી વ્યવસ્થાને સહકાર આપવો જોઈએ.
ઉમરગામ નગરપાલિકાએ વોર્ડ નંબર 4માં એમએમ હાઈસ્કૂલ જતા રોડ ઉપર લોકોને આવતા જતા બેસવા માટે સૌંદર્યીકરણ કરીને લોકોને સારી ખુરશીઓ મૂકીને આરામ એ બાકડાઓ મૂકીને બેસવાની વ્યવસ્થા કરેલી છે. બહુ અભિનંદનીય પગલું છે, પણ લોકો એને સદુપયોગ કરે અને લોકો જ્યાં એ કચરો નાખે છે તે કચરો નાખવાનું બંધ કરે તો રોગરાઈ ફેલાવાની બી અટકશે અને લોકોને એક સારી સુવિધાનો લાભ થશે. લોકો એનો ગંભીરતાથી વિચાર કરીને આપેલા લાભને સારી તકમાં ઉમટાવે એવી આપ સૌ લોકોને નમ્ર વિનંતી. અત્યારે જે વ્યવસ્થા જે છે તેના માટે અનિવાર્ય એટલે અહીંયા કચરો નાખવાની કાયદેસરની મનાઈ છે અને જો કચરો નાખતા કોઈ પકડાઈ જશે તો એને કાયદા મુજબ દંડ કરવામાં આવશે. અને એના માટે પ્લાસ્ટિકની જે બકેટ હતી તે બંધ કરીને સોસંબા ગ્રામ પંચાયતે આજુબાજુની ગ્રામ પંચાયતોએ જે લોખંડની બકેટો રાખેલી છે અને તે એના હાઈટ કરતાં ઊંચી છે કે જેમાં ઢોર મોઢું નહીં નાખી શકે, એવી જો ઉમરગામ નગરપાલિકા બકેટ બેસાડે તો એમાં કચરો બી નહીં થશે અને વારંવાર પ્લાસ્ટિકની તૂટેલી બકેટની જગ્યાએ નવી બકેટ બેસાડવાનો ખર્ચો બી નગરપાલિકાને નહીં આવશે. એ અમારું ઓબ્ઝર્વેશન છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.